અને ના ભાઈ ટ્રાઈબલ સપ્લાય અધિકારી છે તમે મીટિંગ રાખો તમારા કેવાથી એને કામ કરવાનું છે કે એ તમારાથી કામ કરે પણ મિનિ મિનિ મને બતાવો મિનિસ્ટરે તમને કીધું હોય તો મને પત્ર બતાવો બસ કાં તો પછી એ મેડમ ટ્રાઈબલ સપ્લાય અધિકારી કે તે કલેક્ટર તે પ્રકારે કામ કરવાનું માનવાનું છે તમારે પ્રભારી મંત્રીને તમારે પૂછવું જોઈતું હતું ના ઉ નહીં તમે મિટિંગ જ કેમ ખોટી રાખીને અમને કેમ જાણા છે પહેલા તે ખુલાસો કરો હા કો પૂછો હા આ રીતના કોઈના દબાણ થી મિટિંગ નહી રાખો તમે ના ના ખોટી વાત છે જો તમે બીજા ધમકી આપતા હોવ છે ને એના કરતા ડબલ ધમકી મનસુખવાસા આપી શકે છે તમે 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 જાણો ને સભ્ય સભ્યસૈત્ય અંશુ હિન્સેન એ કલેક્ટરના આદેશ પ્રમાણે કામ કરી કે કલેક્ટરે એના આદેશ પ્રમાણે કામ કરવાનું છે તમને પ્રભારી મંત્રીએ એને પ્રભારી મંત્રીએ એમની સૂચના આપી તો તમારે પ્રભારી મંત્રીને પૂછું જોયું હતું હા તો હું કીધું ફરી મિટિંગ રાખો એવું કીધું હા

નહીં ને માલ સીધો તમારા પર આક્ષેપ છે કે પ્રભારી મંત્રીની મીટિંગ થઈ તે વખત ટ્રાઈબલ સમુદાય અધિકારી અને તમે લોકોએ આ પ્રભારી મંત્રીને ગેરમાર્ગે તે વખત દોર્યા છે હા હા તો આપણે જે મંજૂર કર્યું એ એના પછી કોને બદલ્યું પણ ના બદલી કોઈ ના બદલી શકે એક વખત પ્રભારી મંત્રીની અધ્યક્ષતામાં મીટિંગ મળે જિલ્લા કક્ષાની પછી કોઈની તાકાત નથી કે કામ બદલી શકે છે અને એ રાખો તો એ એ અનલી ગેરકાયદેસર ની મિટિંગ છે એ ના રાખી શકાય હું તો હું તો મુખ્યમંત્રીને લખું છું આ સર્મુખ્યા સાહી ચાલી રહી છે આ તો અને મીટિંગ ફરી રાખ્યું હોય તો પ્રભારી મંત્રી જાતે આવવું જોઈએ આવી રીતના થોડું ચાલતું હશે તો એને પ્રભારી મંત્રીએ મીટિંગ રાખી બધા ધારાસભ્યો બધા જ હતા અને એમાં એમાં પછી કોઈ પછી કોઈ ફેરફાર નહીં થવો જોઈએ અને મુખ્યમંત્રી મુખ્યમંત્રી કાર્યાલયમાંથી તમને મેસેજ આવ્યો હોય તો તે કહો અમે તે મુખ્યમંત્રીને કહીએ છીએ તો પછી આ મીટિંગ જ તમે આજે અરે એ જ રાખવાનું હોય સાહેબ મારી વાત તમે સાંભળો જિલ્લા કક્ષાના મીટિંગ પ્રભારી મંત્રી ના અધ્યક્ષ સ્થાને મળતી હોય પ્રભારી મંત્રી બાલી આપી દીધી હોય તો એ જ રાખવાનું હોય એટલે કદાચ કોઈ કારણસર

તમારે નિર્ણય કરવાનો છે મિટિંગ રાખવાની કે નહીં રાખવાની કશું ના પણ તમે મિટિંગ આજે તમે મિટિંગ બધા લોકો હતા જિલ્લા પંચાયતના પ્રમુખ હતા દર્શનાબેન હતા ચૈતરભાઈ વસવાત બધા જ હતા તો આ બધાને બોલાવાની જરૂર નથી પડતી મારે કહું આ મિટિંગ જ તમારી ગેરકાયદેસરની છે અરે જે જે પ્રભારી મંત્રીએ જે ફાઇનલ કરવું એ જ હોવું જોઈએ કોઈ ફેરફાર ન હોવો જોઈએ હા હા